નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું ફરી હાર્દિક સ્વાગત છે. આંબાની વિશેષ માહિતીમાં આજે આપણે એવું જાણીશું કે ઘણી વખત અવારનવાર આપણે કોઈ ઝાડ હોય એમાં કોઈ ડાળી આપણાથી ભાંગી જતી હોય અથવા આપણે જાણી જોઈને ડાળ કાપતા હોય, એવી જરૂરિયાત ઊભી થઈ હોય એટલે ડાળ કાપતા હોય, પણ ઘણી વખત ખેડૂત મિત્રોને ખબર નથી હોતી અથવા જાણતા અજાણતા અમુક ભૂલ થાય છે કે આપણે કટિંગ કરીએ ડાળી, જો આ રીતે કટ કરેલ છે, જોઈ આ ડાળી કટ કરેલ છે, તો ત્યારબાદ ત્યાં કોઈ પણ પ્રકારનો લેપ કરેલ નથી. શેનો લેપ કરવો જોઈએ? જનરલી બોર્ડેક્સ પેસ્ટનો લેપ કરવો જોઈએ. બોર્ડેક્સ પેસ્ટનો લેપ એટલે કે ઇન્સ્ટન્ટ કોપર હોય એ સો ગ્રામ પ્લસ એમાં ચાલીસ ગ્રામ ચૂનો નાખી અને એક લીટર પાણી અને એ જે ઘોળ બને એને બોર્ડેક્સ પેસ્ટ કહેવાય. આ આપ જોઈ શકો છો, આ આમાં જેથી તેથી જે પણ ડાળીઓ કટિંગ કરવામાં આવી પછી એને બોર્ડેક્સ પેસ્ટ કરેલ નહોતું, એટલે આ ભાગ ખુલ્લો રહી જાય. આ ભાગ ખુલ્લો રહે ત્યાંથી વરસાદને હિસાબે પાણી અંદર ઉતરે અને ત્યાંથી પછી ભેગી ભેગી ફૂગે અંદર ઉતરે, એટલે આ એને લીધે ડાયબેક, એટલે ઉપરથી નીચે આંબો હડતા હડતા આવેલો છે. અને અત્યારે જો એની કન્ડિશન કેટલી ખરાબ છે, આખો નીચે બધું આ ભાગ બધો હળી ગયો છે અને હળી ગયો કોઈ પણ નિર્જીવ વસ્તુ એની ઉપર ફંગસ થઈ ગઈ. આ જોઈ શકો છો, આ ફંગસ થઈ ગઈ. તો બોર્ડેક્સ પેસ્ટ છે એ તમે જ્યાં પણ કટ મારો, જાણતા અજાણતા કોઈ આપણે હાથી હાંકતા હોય ને આને થળિયું હોય ત્યાં ડેમેજ થયું હોય તો એવી જગ્યાએ બોર્ડેક્સ પેસ્ટનો લેપ કરી દેવાનો, જેથી એ ઝાડવું છે આપને જેમ કોઈ પણ જગ્યાએ કટ લાગે, જો એની ઉપર આપણે સોફ્રોમાઇસિન કે બીજું કોઈ દવાનો લેપ ના લગાડીએ તો જનરલી એવું થતું હોય કે ત્યાં પસ થાય, પરું થાય, હળો બેસે, તો એવું ને એવું સેમ આ એક જીવ છે, તો આને એ પ્રકારનું થતું હોય. એટલે દરેક ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવો, ગમે ત્યારે કોઈ ડાળી કાપો અથવા જાણતા અજાણતા કપાઈ જાય, ભાંગી જાય, તૂટી જાય, નીચે કોઈ ઓજાર રાખતા હોય ને એના થડમાં ચેકો પડે, ચીરકો પડે અથવા થડ ફાટે, તો એવી બધી જગ્યાએ તમારે બોર્ડેક્સ પેસ્ટ કરવું જોઈએ. અને ચોમાસા દરમિયાન તો ખાસ દોઢ દોઢ મહિને એકવાર તમારે દરેક આંબે હાલીને જે જે જગ્યાએ તમારો ભાગ ખુલ્લો હોય એ જગ્યાએ બોર્ડેક્સ પેસ્ટ કરવું જોઈએ. બોર્ડેક્સ પેસ્ટ વિશે બીજું કંઈ વધારે જાણવું હોય તો આપ એક નંબર નોંધીને એના પર પણ અમને અમારો સંપર્ક કરી શકો છો. સત્તાણું બે એકત્રીસ પાંત્રીસ નવ પંચાવન આ નંબર ઉપર તમે ફોન અથવા વોટ્સઅપના માધ્યમથી અમારી પાસેથી માહિતી મેળવી શકો છો. આંબાની આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા.